નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, આજે આપણે એક નવા પાઠની સ્વાધ્યાય સમજૂતી જોઈશું. એ પહેલાં આ વિડીયો તમને ઉપયોગી બને તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઈક એ મારા માટે ખૂબ ઉપયોગી છે. ખૂબ સરસ પ્રેમ મળી રહ્યો છે તમારા તરફથી. આપણે હવે વધીએ પાઠની સ્વાધ્યાય સમજૂતી તરફ. સરસ મજાનો પાઠ છે. ધોરણ 6 તમારો ગુજરાતી, એકમ 18, એકલો જાને રે. આપણે એને સ્વાધ્યાય સમજૂતી તરફ જઈએ. વાતચીતમાં પહેલો પ્રશ્ન છે, તમારી સાથે આવવા લઈ જવા સૌને કેવી રીતે હાક મારો? હું સૌને ચાલો મિત્રો, આપણે સાથે મળીને કાર્ય કરીએ અથવા સાથે મળીને રમવા જઈએ એમ મોટેથી બૂમ પાડી હાક મારીને હું સૌને બોલાવું. 2. આ ગીતની કઈ પંક્તિ આપણને બીવડાવે છે, છતાં આપણે બીવું જોઈએ શા માટે? જ્યારે ઘનઘેરી તુફાની રાતે બાર વાસ તને જોઈ અને કાંટા રાને તારી લોહી નીગળતે ચરણે જેવી પંક્તિઓ મુશ્કેલીઓનો સંકેત આપતી હોવાથી થોડો ડર લાગે, પરંતુ આપણે બીવું ન જોઈએ, કારણ કે સત્ય અને સેવાના માર્ગે નીકળ્યા હોઈએ ત્યારે એકલા ચાલવાની હિંમત રાખવી જોઈએ. 3. તમે આવું જે કરવામાં બીજા સહકાર ન આપે તેવું કામ કર્યું છે? અનુભવ હોય તો કહો. હા, એકવાર જ્યારે શાળાના મેદાનમાં કચરો સાફ કરવાનો હતો ત્યારે મારા મિત્રો રમવા જતા રહ્યા, પણ મેં એકલા હાથે સફાઈ ચાલુ રાખી. અંતે મને આત્મસંતોષ થયો. 4. તમને સાહસ, પ્રવાસ, ટ્રેકિંગ કરવાનું ગમે? તે કરવા માટે એકલા જવાનું હોય તો તમે જાઓ? હા, મને સાહસ અને ટ્રેકિંગ કરવું ખૂબ ગમે છે. જો તે કોઈ સારા હેતુ માટે હોય અને સલામતી હોય તો હું ચોક્કસપણે એકલા જવાની હિંમત પણ કરીશ. 5. એકલી એકલી પોતાનું કામ કરે જતી હોય એવી કોઈ વ્યક્તિને તમે ઓળખો છો? તમારા વર્ગ, શાળા, ઘર, ફળિયા વિસ્તારમાં કોણ? તેમના વિશે કહો. હા, મારા ફળિયામાં એક આધેડ માજી રહે છે, એટલે કે વૃદ્ધ. તેઓ નિવૃત્ત શિક્ષિકા છે. તેમના પરિવારમાં તેમની સાથે કોઈ નથી. કોઈની મદદ લીધા વગર આખા દિવસનું કામ જાતે જ કરે છે અને શેરીની સફાઈ પણ કરે છે. સાથે સાથે વિસ્તારના ગરીબ અને પૈસે ટકે નબળા પરિવારના બાળકોને મફત ભણાવે છે. 6. તેમના વિશે લોકો શી વાતો કરે છે? લોકો તેમના વિશે કહે છે કે તેઓ ખૂબ જ મહેનતુ, સ્વાવલંબી, દયાળુ અને ગરીબોના બેલી છે. તેઓ હંમેશા લોકોને અને પ્રાણીઓને મદદ કરતા રહે છે. આજ સુધી તેઓ કોઈની સાથે ઊંચા અવાજે વાત કરી નથી. તેઓ એકદમ શાંત સ્વભાવના છે. વિસ્તારના લોકો તેમનો આદર પણ કરે છે.
7. આ ગીત મુજબ આપણે કામ કરતી વખતે શું યાદ રાખવાનું છે? આ પ્રેરણા ગાન છે. આ ગીત મુજબ આપણે યાદ રાખવાનું છે કે સાચા માર્ગે જતા જો આપણું કોઈ સાંભળતું ન હોય, મુશ્કેલીના સમયે સાથ છોડી દે, મોં ફેરવી લે, આપણને જોઈ સંતાઈ જાય, તમારા કહેવા છતાં તમારી સાથે ન આવે તો પણ નિરાશ થયા વગર હકારાત્મક રહીને પોતાના જીવન પંથે આગળ વધવું જોઈએ. પ્રશ્ન 2, કાવ્યમાં કહેવાયું હોય તો ખરાનું નિશાન કરો અને ન કહેવાયું હોય તો ખોટાનું નિશાન કરવાનું છે. એક જે છે એમાં સાચું આવશે. કોઈ સાથ ના આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું જોઈએ. 2, ડરી ગયા પછી પણ મોટા ભાગના લોકો કહેવા જેવી વાત કહે છે, ખોટું. કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે, બરાબર, સાચું. તમને જે ગાવાનું મન થાય તે તમારે સૌની સાથે જ ગાવું, ખોટું. જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે, ખોટું. પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે, સાચું. રાત તોફાની હોય ત્યારે બધા બારણા બંધ કરી ઘરમાં જ રહેવું, ખોટું. તું અજવાળું અને હૂંફ આપનાર દીવો થજે, સાચું. એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે, ખોટું. પ્રશ્ન 3, ઘટના વાંચવાની છે અને એ ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી હોય એવું લાગે છે તે લખો. આપણને અલગ અલગ ભાગોમાં નીચે ક્રમ પણ લખેલા છે. સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા, તો એમાં પહેલો ભાગ છે એ એમાં લાગુ પડે છે. બીજામાં જોઈએ તો ત્રીજા નંબરનો ભાગ આપણે લાગુ પડે છે. ત્રીજામાં કે હીરાએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરોને મારવા લાગ્યો. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરોને વાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધને બચાવ્યા. તો આ ચોથા વિભાગમાં આવે છે. 4, રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈને સિકંદર સામે લડવા ગયો. તો આ બીજા વિભાગમાં આવશે. પ્રશ્ન 4 છે, વાક્ય વાંચવાના છે, એના શબ્દનો અર્થ ધારવાનો છે, સાચા જે લગતો અર્થ સામે છે એમણે આપણે ખરા નિશાની કરશું. 1, હાક. હાક એટલે કે મોટો અવાજ, બોલાવવા માટેની બૂમ કે પડઘો. તો આપણે એના જોઈએ કે સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાક પાડે. ગાંધીજીની હાક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા, એટલે કે બોલાવવા માટેની બૂમ.
ટાણું, જમવાનું, ઘંટનો અવાજ કે ચોક્કસ સમય? હવે નીચે વાક્ય જોઈએ કે લુચ્ચો વરસાદ બરાબર નિશાળ જવાને ટાણે જ આવે છે. ચંદુ અને રમેશ ફિલ્મ જોતા હતા, તે ટાણે જ એક બિલાડી ઉંદર પકડવા કૂદી, એટલે કે ચોક્કસ સમય. 3, નીગળતું એટલે શું? એનો અર્થ જાણીએ પહેલા વાક્ય જોઈએ કે ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીકળતો હતો. 2, સહેજ તડકો અડતા જ તરલિકાના પપ્પાને પરસેવો નીગળવા લાગે છે. નીગળતું એટલે ટપકતું. 4, રાન. ગીરનું રાન સિંહ માટે પ્રખ્યાત છે. લક્ષ્મણ જેવો ભાઈ હોય તો રામને રાનમાં જવાની બીક નથી, એટલે રાન એટલે જંગલ. 5, શબ્દ અને તેનો અર્થ વાંચવાનો છે અને આપેલા વાક્યના એનો કયો અર્થ વપરાયો તેની આગળ આપણે ખરા નિશાન કરીશું. આ શબ્દોનો પ્રયોગ કરી આપણે એક વાક્ય પણ બનાવીશું. 1, મોં ફેરવવું એટલે કે મદદ કરવાની ના પાડવી. તો આ એમાંથી આપણે જોઈએ તો પહેલું જે છે, અદિતિ રોજ જાત ભાતની બોલપેનનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માગે તો તે તરત મોં ફેરવી લે. બોલપેન ન આપે તે ન જ આપે. બરાબર? આપણું વાક્ય જોઈએ કે જ્યારે મેં મારા મિત્ર પાસે પરીક્ષા માટે પેન્સિલ માગી ત્યારે તેણે મોં ફેરવી લીધું. 2, હૈયું ખોલવું એટલે કે ખાનગી વાત કહેવી. તો કયું આવશે આમાં? પહેલા નંબરનું. સરલાની મમ્મી તેની બહેનપણી જેવી જ છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. હવે વાક્ય જોઈએ આપણું. સાચા મિત્ર પાસે જઈને આપણે આપણું હૈયું ખોલી શકીએ છીએ. 3, દીવો થવું એટલે કે માર્ગદર્શક થવું અથવા રસ્તો બતાવનાર થવું. ત્યારે એનું વાક્ય બનશે, પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. હવે આપણું વાક્ય, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દલિતો માટે પ્રેરણાનો દીવો થયા. પ્રશ્ન 6, આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે સાચાનું નિશાન કરો. સૌના મોં સિવાય એટલે કે વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. તારા મનનું ગાણું એકલો ગાને રે, તને જે કરવાનું યોગ્ય લાગે તે કર. 3, સૌ ખૂણે સંતાય એટલે મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. 4, લોહી નીગળતે ચરણે એટલે કે પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. 6, આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરા નિશાની કરો. એનો એ જ પણ પાંચમા નંબરનું, ઘનઘોર તુફાની રાત, ભારે મુશ્કેલીનો સમય. બાર વાસે તને જોઈ મદદે ના પાડે.
વીજે સળગી જઈને દીવો થવું એટલે કે મુશ્કેલી વેઠીને મદદ કરવી. પ્રશ્ન 7. હવે આપણને તમને શું લાગે છે? યોગ્ય વિકલ્પ સામે ખરાનું નિશાન કરવાનું છે. 1. મોટા ભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે, કારણ કે તેમને લાગે છે કે તેથી તેમના સંબંધો બગડશે. 2. મોટા ભાગના લોકો હિંમત કરતા નથી, કારણ કે તેમને આરામનું જીવન ગમે છે. 3. બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ ફક્ત પોતાનું ઘર સાચવે છે. પ્રશ્ન 8 ચર્ચા કરવાની છે. અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિ મુશ્કેલી ભરી હતી, તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? બહુ સરસ મજાનો પ્રશ્ન છે બાળ દોસ્તો. કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન જ્યારે કૌરવોએ પાંડવોને પરાસ્ત કરવા માટે ચક્રવ્યૂહ નામની અત્યંત જટિલ સૈન્ય રચના કરી, જેને પદ્મવ્યૂહ કહેવામાં આવે છે, ત્યારે પાંડવ પક્ષે ભારે કટોકટી સર્જાઈ હતી, કારણ કે શ્રી કૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય કોઈ આ વ્યૂહ ભેદવાનું જાણતું હતું તો તે અભિમન્યુ હતો. આ કપરી પરિસ્થિતિમાં માત્ર 16 વર્ષનો કિશોર અભિમન્યુ આગળ આવ્યો. જો કે તે ચક્રવ્યૂહમાં પ્રવેશવાનું જાણતો હતો, પણ બહાર નીકળવાની વિદ્યા તેને ખબર નહોતી. તેમ છતાં તેણે હિંમત હાર્યા વગર એકલા હાથે 7 મહારથીઓ સામે લડવાનું નક્કી કર્યું. કૌરવોએ કપટ કરીને તેઓ યુદ્ધના નિયમો વિરુદ્ધ જઈને એકલ વીર પર એક સાથે 7 મહારથીઓ તૂટી પડે છે. જ્યારે યુદ્ધના છેલ્લા તબક્કે તેના તમામ શસ્ત્રો તૂટી ગયા અને તે નિઃસહાય બન્યો, ત્યારે પણ તેણે હાર ન માની અને રથનું પૈડું હાથમાં લઈને દુશ્મનો સામે લડત આપી. અભિમન્યુનું આ બલિદાન આ ગીતના હાર્દ સમાન છે કે જ્યારે કોઈ સાથ ન આપે ત્યારે સત્ય કાજે એકલા પણ અડગ રહીને લડવું જોઈએ. પ્રશ્ન 9, પ્રશ્નનો જવાબ લખો. 1. તમે કોઈની મદદ વગર એકલા હાથે કરેલા કાર્યો લખો. હું દરરોજ સવારમાં ઉઠીને પોતે જ દાંત સાફ કરું, તૈયાર થાઉં, શાળાનું હોમવર્ક હું મારી રીતે સમજીને જાતે જ કરું, મારી બેગ હું પોતે ગોઠવું છું અને પુસ્તકો સાચવીને રાખું. ઘરે મને ભૂખ લાગે ત્યારે હું પોતે પોતે જ થાળી લઈ ભોજન કરું. વિજ્ઞાન મેળા માટે એક સુંદર પ્રોજેક્ટ કોઈની પણ મદદ લીધા વગર એકલા હાથે તૈયાર કર્યો હતો. હું મારા રમકડા અને રૂમ જાતે જ ગોઠવી દઉં છું. આ બધા કામ હું કોઈની મદદ વગર કરું છું. 2. તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? જો આપણે ક્યારેય કોઈ કામ માટે એકલા ન નીકળીએ તો આપણે આપણામાં રહેલી સાચી શક્તિ અને ક્ષમતાને ઓળખવાનું ચૂકી જઈએ છીએ. એકલા ચાલવાથી જે આત્મનિર્ભરતા, હિંમત અને મુશ્કેલ પરિસ્થિતિમાં નિર્ણય લેવાની આવડત કેળવાય છે તે શીખવાનું આપણે ચૂકી જઈએ છીએ. બીજા પર નિર્ભર રહેવાથી આપણે આપણો પોતાનો નવો રસ્તો બનાવવાની તક ગુમાવીએ છીએ.
3. જોશ ભરવો એટલે શું? જોશ ભરવો એટલે નિરાશ કે હારેલા મનને ફરીથી ઉત્સાહિત કરવું. જ્યારે કોઈ વ્યક્તિ મુશ્કેલીમાં હોય ત્યારે તેને સાહસ અને હિંમત આપવી, જેથી તે ફરીથી મક્કમતાથી કાર્ય કરી શકે, તેને જોશ ભરવો કહેવાય છે. આ ગીતમાં કવિ આપણને અઘરા સમયમાં પણ હાર્યા વગર આગળ વધવા માટે જોશ પૂરો પાડે છે. 4. એકલા હાથે અને સમૂહમાં કરી શકાય એવા કામોની યાદી કરો. એકલા હાથે કરી શકાય તેવા કામો: કોઈ ગીત લખવું, ચિત્રકામ કરવું, પરીક્ષા માટેનું વાંચન કરવું, એકપાત્ર અભિનય, પૂજા કરવી, ડાયરી લખવી કે પોતાનું ઘર વ્યવસ્થિત ગોઠવવું. સમૂહમાં કરી શકાય તેવા કામ: ક્રિકેટ, ફૂટબોલ કે કબડ્ડી જેવી રમતો રમવી, શાળામાં કોઈ નાટકનું આયોજન કરવું, પર્યાવરણ બચાવવા માટે વૃક્ષારોપણ કરવું તથા કોઈ મોટા ઉત્સવની ઉજવણીની તૈયારી કરવી. પ્રશ્ન 10, કોષ્ટક આપેલું છે, એમાંથી આપણે શબ્દો શોધવાના છે. એ વ્યક્તિવાચક છે, સમૂહવાચક છે, જાતિવાચક છે, એને એ સંજ્ઞા ઓળખીને આપણે એમાં વિભાજિત કરવાના છે. પેલું જોઈએ આપણે જાતિવાચક. તો એમાં જે શબ્દો છે પ્રાણી, ઝાડ, લીમડો, મોર, ગાય, માનવ, રેખા, માણસ, પર્વત, કેરી, બળદ, રાજા. બરાબર. હવે રેખા જે શબ્દ છે ખરેખર જાતિવાચકમાં નહીં આવે, એ ભૂલથી આવી ગયેલો છે. વ્યક્તિવાચકો માનવ, રાજ અને એ શબ્દ રેખા પણ અહીંયા આની અંદર આવશે. સમૂહ, અહીં સમૂહવાચક છે, એ શબ્દ ભૂલથી અમુક વાચક છે, જેમાં રેલી, ટોળકી, સમૂહ અને લશ્કર આ શબ્દો સમૂહવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. 11માં આપણને બે વિભાગો આપેલા છે, જેમાં એક વિભાગમાં સાદું વાક્ય છે, બીજા વિભાગમાં શણગારેલું વાક્ય છે. આપણે એ પ્રમાણે આગળ વધવાનું છે. જેમ કે તમે જાઓ ભાઈ, તો એને શણગારેલું વાક્ય છે, આપ પ્રસ્થાન કરો ભાઈ. રાજેશના પપ્પા અમદાવાદ જવા નીકળ્યા, તો રાજેશના પિતાશ્રી અમદાવાદ પ્રતિ પ્રસ્થાન કર્યું. મમ્મીની મંજૂરી વગર પાંદડું ન હલે. માતૃશ્રીની અનુમતિ વિના પર્ણ પણ સ્પંદન કરવા અસમર્થ છે. પાણી આ વાસણમાં ભરી દેશો, તો આપણે એને શણગારી લઈશું. હવે કૃપા કરી જળ આ પાત્રમાં અર્પિત કરશો. મારી બહેન કદી જુઠ્ઠું ન બોલે. મારી ભગીની કદાપી અસત્ય ન વદે. આ લેખીની મારા પિતામહ તરફથી ઉપહારમાં પ્રાપ્ત થઈ શકી છે. આ પેન મારા દાદા તરફથી ભેટમાં મળી છે. આ સાદું વાક્ય બનાવ્યું આપણે આનું. પ્રશ્ન 12. આ જે ફકરો આપ્યો છે દરેક વાક્યમાં એક શબ્દ ભૂલ ભરેલો છે, એ શબ્દને આપણે શોધવાનો, તેનો છક્કો મારી અને આપણે ફરીથી લખવાની વાત કરી છે. તો જોઈએ આપણે.
કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે. તેને બે જૂથ હોવા છે, એટલે કે તેમાં તેને નહીં આવે ને હોવા એ શબ્દ ખોટા છે. દરેક જૂથમાં 7 ખેલાડી હોતા છે, તો એ હોતા શબ્દ આપણે છેકો મારી દઈશું, ભૂલ ભરેલો છે. આ રમતમાં શ્વાસ પરની કાબુ અગત્યનું બની રહે છે. શ્વાસ પરની છે એ ખોટો છે. કબડ્ડીની બીજો વિશેષતા એ પણ ખોટો છે, બીજો શબ્દ. તો આઉટ થયેલા ખેલાડી જીવતા કરી શકાય છે. હવે જોઈએ કે જ્યાં જ્યાં આપણે છેકો મારે છે એની જગ્યાએ આપણે કયા શબ્દો વાપરેલા છે તે એમાં મેં ઘાટા પણ કરેલા છે. કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે. તેમાં બે જૂથ હોય છે. દરેક જૂથમાં 7 ખેલાડી હોય છે. આ રમતમાં શ્વાસ પરનો કાબુ અગત્યનો બની રહે છે. કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. 13. કવિતાના આધારે સૂચના મુજબ કરો. અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતા શબ્દો દીવો અને વીજ. કુદરતી વસ્તુઓ દર્શાવતા શબ્દો રણવગડો, કાંટા, રાન અને આભ. માનવ શરીરના અંગોના નામ હોય તેવા શબ્દો ચરણ, મોં, હૈયું. 14મો પ્રશ્ન સરસ મજાનો છે. આપણને આડી ચાવીની ઊભી ચાવી આપી છે, જાતે ભરવાનો પ્રયત્ન કરજો. જોઈએ હવે તમે જોઈ શકો છો એમ આડી ચાવી આપણે પહેલી જો કે પીળા રંગની એક કિંમતી ધાતુ તો સોનું. હવે આપણે શું કરવાનું? પહેલા નંબરનું જે અહીંયા તમને આપેલું છે સોનું, 100 ઉપરથી નીચે એક ઉપરના ઊભી ચાવી જોવાની, તો અહીંયા આપણે સોનેરી રંગનું 6 અક્ષરનો હોવું જોઈએ, તો સો ન લ વ ર ણ થઈ ગયું. હવે છઠ્ઠા નંબરનું આડું જુઓ તો આપણને પડશે મજા, મજા એટલે લહેર. તો આ પ્રમાણે તમારે દરેક ભરતું જવાનું અને આગળ વધતું જવાનું, એટલે તમને સરસ મજાના આવા શબ્દને જે ઊભી ચાવીને આડી ચાવીનો કોષ્ટક છે એ રમવાની અને મજા આવશે. આવા બીજા પણ કોષ્ટકો આપણા સંદેશ છે, ગુજરાત છે, દિવ્ય ભાસ્કર છે, એવા પેપરમાં પણ આવતું હોય છે. પ્રશ્ન 15 છે. અ અને બ વિભાગો આપેલા છે. હવે એમાં શબ્દ જૂથનો અર્થ જે થતો હોય એની સામે આપણે ગોતી વિભાગ બ માં અને અની સામે જે કૌંસ આપેલો છે એમાં એનો નંબર લખીશું. એક છે આંખ આડા કાન કરવા, એટલે આમાંથી જવાબ આવશે જોયું ન જોયું કરવું, એટલે 4 નંબર લખીશું. દિવસે ને રાત ભેગા કરવા, દિવસ ને રાત ભેગા કરવા એટલે ખૂબ મહેનત કરવી, એટલે 6 નંબર. રોટલો રળવો એટલે આજીવિકા મેળવવી, એટલે 1 નંબર. ભેજું લડાવવું એટલે બુદ્ધિ દોડાવવી, 5 નંબર. નિશાસો નાખવો એટલે દુખી કે નાસીપાસ થવાથી આહ નાખવી, 2 નંબર. ચૂંટલો ખણવો એટલે ભાનમાં લાવવા પ્રયત્ન કરવો, 3 નંબર.
પ્રશ્ન 16 છે. અહીંયા આપણને મિની અને પપ્પાની જે લાગણી દર્શાવી છે એના લગતા કૌંસમાં શબ્દો આપ્યા છે. વાક્યની સામે કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકવાનો. એક, પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમ તેમ આંટા મારતા હતા, તો બેચેની ને અકળામણ એ કહી શકાય એની લાગણી. પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી હતી, પણ પપ્પા માનતા ન હતા, તો આ કાળજીની વાત છે. મિનીને હસાવવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું. આમાં લાડ અને વહાલ છે. મિની પપ્પા મમ્મીના ફોટાને ઘડી પર સ્થિર થઈને જોઈ રહી. આ વિસ્મય. મિનીએ જોયું કે પપ્પા પોતાનું પાઉચ ઘરે મૂકીને ઓફિસે જતા રહ્યા છે, તો ચિંતા. 6, પપ્પાએ આખી ડાયરીના પાના ઉથલાવ્યા અને પાઉચ ફંફૂસી નાખ્યું, તો આ અકળામણ છે. બાળ દોસ્તો, તમને આ સરસ મજાનો વિડીયો ઉપયોગી બન્યો જ હશે. ઉપયોગી બન્યો હોય તો વધારે ને વધારે શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે એક નવા પાઠમાં મળીએ ફરીથી. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.